હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા હેલ્ધી વિન્ટર એક કિચન કોમ્પિટિશનનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જે મિલેટ સાથે જોડાયેલું છે અને ખાસ હેતુ તેમનો જે મિલેટ્સ જે વાનગીઓ છે તેને પ્રમોશન કરવાનું છે. વડાપ્રધાન મોદી દ્વારા પણ મિલેટ્સ વાનગીને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, ત્યારે કહી શકાય કે પોષણક્ષમ આહાર છે. ત્યારે તે જ ઉદ્દેશને સાથે રાખીને સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ Healthy Winter with Millets Srijan Kitchen Master 24નું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ પ્રતિસ્પર્ધીઓએ ખાસ પાર્ટિસિપેટ કર્યું.
આજરોજ Vadodara ના વેદ ટ્રાન્સક્રિપ્ટ પ્લાઝા ખાતે જે 10 વર્ષ પહેલાં આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે જેનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું, એવા વેદ ટ્રાન્સક્રિપ્ટ પ્લાઝા ખાતે સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા મિલેટ્સની વાનગીઓને પ્રાધાન્ય આપી અને એને આગળ વધારવી. આદરણીય વડાપ્રધાન શ્રી જ્યારે દેશ અને દેશની સાથે સાથે વિદેશમાં પણ આપણા જાડા ધાન એટલે કે મિલેટ્સને પ્રાધાન્ય આપી અને શારીરિક સ્વાસ્થ્ય માટે મિલેટ્સનું મહત્ત્વ કેટલું છે એ વિશ્વની સમક્ષ જ્યારે ભારતના મિલેટ્સને લાવ્યા છે, ત્યારે આ મિલેટ્સની વાનગીઓને આપણા જ ભારત દેશમાં અને વિવિધ સ્થાનોમાં એને પણ આગળ વધારવા માટે આજે સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અહીં એક વાનગી હરીફાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સાથે સાથે જે જરૂરિયાતવાળી બહેનો છે, નીડી વુમનનો જે છે, એમના માટે એમને ટ્રેનિંગ અપાવીને એમને જે પણ આ મિલેટ્સનો ઉપયોગ કરી અને વિવિધ બનતી વાનગીઓ શીખવવી અને એના દ્વારા એ લોકો પોતાને રોજગારીનું એમાં નિર્માણ થઈ શકે એ માટેનું પણ એક ઉત્તમ અનુપમ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. અને આ વેદ ટ્રાન્સક્રિપ્ટ પ્લાઝા જે રણવીરભાઈ વર્ષોથી અહીં બહેનો માટે ટ્રેનિંગ પૂરી કરવી અને ટ્રેનિંગ પછી એમને નોકરી મળે અને આ નોકરી મળવાની ખાતરી હોય, ગેરંટી હોય, કારણ કે જ્યાં આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું નામ જોડાયું હોય જે નામના બરાબર જ ગેરંટી છે અને જ્યાં ગેરંટીનો મતલબ જ ગેરંટી પૂરી થવી હોય એ રીતનું આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાથે દેશના ખૂણે ખૂણે જે જે કોઈ સરકારી યોજનાના લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવતા હોય ત્યાં સુધી એમના ઘર બારણે પહોંચી અને એમને જ્યારે લાભ અપાવવાની દિશામાં કામ કરી રહ્યા છે અને વિશ્વમાં જ્યારે આપણા ભારત દેશને મોખરાના સ્થાને બેસાડવાની કામગીરી કરી રહ્યા છે, ત્યારે મારા Vadodara શહેરની આ બહેનોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આદરણીય વડાપ્રધાનશ્રીના આ સેવા યજ્ઞમાં તેઓ પણ પોતપોતાનું ઉત્તમ અનુપમ યોગદાન આપી અને આ સેવા યજ્ઞમાં એ લોકો પણ સાથી બની અને સતત અવિરત જરૂરિયાતવાળી બહેનોને મદદ કરવા માટે આગળ આવ્યા છે. તો આ માટે હું સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ અને વેદ ટ્રાન્સપોર્ટ પ્લાઝા આ બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા સારા કામો કરી અને કારણ કે જ્યારે પણ ફૂલ પોતાના માટે એની સુગંધ નથી રાખતું, પણ એ પોતાના સંપર્કમાં આવનાર દરેકને એની સાથે જ્યારે હવા સંપર્કમાં આવે છે ત્યારે હવા પણ ફૂલ પાસેથી થોડી સુગંધ લઈ અને રસ્તામાં મળનાર દરેકને એ સુગંધની વહેંચણી કરે છે. ત્યારે કહી શકાય કે ગુલાબના ફૂલ જ્યારે કોઈકને ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય, વહેંચતા હોય, ત્યારે એ ગુલાબ વહેંચનારના હાથમાં પણ એની સુગંધ રહી જતી હોય છે. તેમ આજના માત્ર ને માત્ર પોતાને કેન્દ્રમાં રાખીને સ્વકેન્દ્રિત જીવાતા જતા જીવનના યુગમાં પણ જ્યારે બીજા માટે કંઈક કરવું એવી ઉત્તમ ભાવના સાથે કામ કરી રહ્યા છે. આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર. આ સમગ્ર કાર્યક્રમમાં મહિલાઓ માટે અને મહિલાઓ દ્વારા જ્યારે કંઈક કરવામાં આવે છે ત્યારે બાળકો પણ કેમ પાછળ રહી જાય, ત્યારે સૃજન એજ્યુકેશન ટ્રસ્ટના અને એસઓજીના સંયુક્ત સહયોગથી બાળકો દ્વારા વ્યસન મુક્તિ માટેની પણ એક નૃત્ય નાટિકા ખૂબ સુંદર રજૂ કરવામાં આવી, જેથી કરીને આ બાળકો, આજના બાળક તે ભવિષ્યનું ભારત છે અને ભવિષ્યનું ભારત જો અત્યારથી જ સતર્ક હોય, આ દિશામાં સજાગ હોય કે જ્યારે વ્યસન મુક્તિ દ્વારા આપણા ભારત દેશને વ્યસન મુક્ત બનાવી અને હેલ્ધી અને વેલ્ધી ભારતનું સર્જન કરવાનું છે, ત્યારે આ બાળકો જેને આમાં એક્ટ કરી છે અને એસઓજી, એ સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભવિષ્યના વિશ્વના સર્જનમાં, ભવિષ્યના સુંદર સ્વાસ્થ્યપૂર્ણ ભારતના સર્જનમાં આપનું યોગદાન પણ ખૂબ અમૂલ્ય છે. એ માટે હું બધા જ બાળકો જેમણે આ એક્ટમાં ભાગ લીધો છે એમને ખૂબ બિરદાવું છું અને એમને પણ અભિનંદન અને એસઓજી એની સાથે જોડાયેલી સંસ્થાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
आज हम लोगों ने मिलेट्स को प्रमोट करने के लिए विंटर मिलेट स्पेशल एक प्रोग्राम रखा है। कुकिंग कंपटीशन है बेसिकली, बट पर्पज़ जो हमारा है, आप मोदी गवर्नमेंट का भी देख रहे हैं, काफ़ी मिलेट्स को प्रमोट किया जा रहा है, तो उसको प्रमोट करने के लिए। और दूसरी हमारी जो संस्था है सृजन एज्युकेशन ट्रस्ट, वो स्किल डेवलपमेंट पे काम करती है। तो वहीं पे स्किल डेवलपमेंट में अगर हम जाते हैं तो कुकिंग भी एक स्किल है और उसको प्रमोट करने के लिए हम लोगों ने ये इवेंट ऑर्गेनाइज़ किया है। इसमें जो हमने खास इनिशिएटिव लिया है कि हैंडीकैप्स है, LGBT community है, नीडी वुमेंस है, इन सब कैटेगरी के लोगों को भी हम लोग सपोर्ट कर रहे हैं। मेरा नाम रश्मि रंजन है, मैं सृजन एज्युकेशन ट्रस्ट की डायरेक्टर हूँ।
વેટ ટ્રાન્સક્યુ પ્લાઝાની અંદર આજે 14મી ફેબ્રુઆરી 2024માં આ કાર્યક્રમ થઈ રહ્યું છે અને અમને ખૂબ આનંદ એ વાતનો છે કે વેટ ટ્રાન્સક્યુ પ્લાઝા આજે 10 વર્ષ અહીંયા પૂર્ણ કરી રહ્યો છે અને સક્સેસફુલી ઇન્ડિયાની અંદર આ પીપીપી મોડલ પર વેટ ટ્રાન્સક્યુ પ્લાઝા જે બન્યું છે એ લોકોના બસ ટર્મિનલના હિસાબે લોકહિત માટે ખૂબ જ જાણીતું છે. અને હું આ સંદર્ભે આજે જે એક્ટિવિટી થઈ રહી છે જેની અંદર મિલેટને પ્રમોટ કરી રહ્યા છે માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી, આપણા દેશના પીએમ સાહેબ જે રીતે એક સંકલ્પ લઈને ચાલ્યા છે કે ઘરે ઘરે મિલેટનું પ્રચાર પ્રસાર થાય, એના સંદર્ભે જ આજે સંસ્થા તરફથી, સૃજન સંસ્થા તરફથી આખું કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે, જેમાં Vadodara વાસીઓએ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે. વસંત પંચમી પણ છે આજે, એટલે ખૂબ જ સારો આજનો દિવસ છે જેની અંદર આ બંને કાર્યક્રમ એકસાથે થઈ રહ્યા છે. હું કાર્યક્રમ વતીથી બધા જ પાર્ટિસિપન્ટ અને તમામ લોકોને હું અભિનંદન આપું છું. ખાસ એ વાત કરવાની કે દિવ્યાંગજનોને પણ આ સંસ્થાની અંદર એમણે જગ્યા આપેલી છે, જેનાથી દિવ્યાંગજનોને પણ એક નવી પોતાની ક્રિએટિવિટી બહાર કાઢવાનો એક મોકો મળે. તો હું આ બદલ આજના દિવસે તમામ આયોજકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.